સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે એવી ઘટના પણ ફરી બનવા પામી છે. એક દિવસ પહેલા ઉધનામાં જાહેરમાં યુવાન પર ચપ્પુથી હુમલો કર્યા બાદ રાંદેરમાં યુવાનની હત્યા કરાઈ હતી, તો હવે લિંબાયતના સંજયનગરમાં સરા જાહેર યુવાની તીક્ષ્ણ હત્યાના ઘા મારી હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં પોલીસ અદ્યતન બની રહી છે અને સીસીટીવી સાથે નેત્રમનું પણ લોન્ચિંગ કરાયું છે. જો કે આ બધા વચ્ચે જાણે સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામરિક તત્વોને તરાપ મારવાનો મોકો મળ્યો હોય તેમ લાગ્યું છે, કારણ કે સુરતમાં છેલ્લા કેટલાક કલાકોમાં જ હત્યા પ્રયાસ અને હત્યાના ગુનામાં વધારો જોવા મળ્યો છે. સુરતમાં આરટીઓ ઇન્સ્પેક્ટરને માર મારવાની ઘટના હોય કે પછી ઉધનામાં યુવાન પર સરાજાહેર ચપ્પુ મારવાની ઘટના હોય કે રાંદેરમાં મિત્રના પારિવારિક ઝઘડામાં શાળાઓએ મિત્રને જ રેંસી નાખ્યો હોવાની ઘટના બનતા પોલીસ દોડતી રહી છે. ત્યારે હવે તો લિંબાયતમાં પણ સરા જાહેર યુવાનની ઘાત કે તીક્ષ્ણ હથિયાર ઘા મારી હત્યા કરાઈ છે. વાત એમ છે કે સુરતના લિંબાયત ખાતેના સંજયનગર વિસ્તારમાં સરા જાહેર સુદામ પાટીલ નામના યુવાની અજાણ્યોએ ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યા છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશને પીએમ અર્થે ખસેડી હત્યારાઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
લિંબાયતના સંજયનગર સર્કલ નજીકમાં એક સુદામ પાટીલ કરીને ઈસમનું મર્ડરનો બનાવ બનેલો છે. પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. ડેડ બોડીને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે અને આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.
હાલ તો સુરતમાં હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનાઓ વધતા લોકોમાં રીતસરનો કાયદો વ્યવસ્થાને લઈને ડર જોવા મળી રહ્યો છે. ત્યારે હવે પોલીસે આવા અસામાજિક તત્વો સામે કડકમાં પગલાં લેવા પડશે તેવી ખાસ તાતી જરૂર છે.